માતાજી, સ્વાગત છે તમારું ફરી આપણા નવા બ્લોગમાં. આજે તો આપણે છીએ ઘરે. બકરો બધે ઘરે બેઠા જ છે વાડામાં. બકરો બધે વાડામાં જ છે ને આપણે બારી ઊભા હતા બોકડી ઘરે. ફાઇનલી આપણે વડિયા રોડ આવી ગયા સારવા. બકરો બધે વડિયા રોડ આવી ગયા સારવા. બકરો બધે ચડી આવેલો છે. આપણે છીએ મોરી મોરી પાસે રોડ છે ને મોરી બકરા છે મફાઈ અહીંયા જઈને મિલી.
Moments later.
Finally આપણે વડીએ પહોંચી ગયા ખેતરમાં. બકરા બધા સરળ, ગાય બકરા બધું સરળું છે. આ આપણે બીજે ખેતરમાં જાય, અહીંયા જઈને મળીએ. ફાઇનલી આપણે પાણીમાં થઈ ગયા છે. બકરા પાણી બોણી પીને બેઠા છે. સોય ને સાનો તૈયારી કરવાની છે. હમણાં મફો વાંચ્યો છે.
પછી
પછી શું?
આ પાણીનું તળાવડું.
હા, ને આ
આ દશામાં બેઠા છે.
બીજું?
દશામાં બેઠા છે. દશામાં એ પાણી આયા છે. રાહુલ કુકડો બકરો દવારા છે. હવે સા મેલવાનો છે. અંબા ભૂરા ચેડી આવેલા છે. સમજણ પડી?
નાઈ ગયા ખેતરમાં. પેશો આપણો પેશો સારા. બકરા ટુલે ભાગમાં લેબડા પાડ્યા, અહીંયા ખાઈ રહ્યા છે ને આપણો પેશો સારા રાખે છે. હવે પાછા બીજા ક્ષેત્રમાં જવાનું છે તો મિલી.
Moments later.
ગયા પહેણા ગામમાં. પહેણા ગામમાં એક ક્ષેત્ર નવું હતું, એમાં વાળીને સારા રાખ હોય ને. આટલે આપણો વ્લોગ એન્ડ કરીએ છીએ. ગમે હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો.